મહેસાણા જિલ્લા કલેક્ટર એમ નાગરાજનના અધ્યક્ષસ્થાનમાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કક્ષાની મોન્સૂનની પૂર્વ તૈયારીના સંદર્ભે બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લા કલેકટરશ્રીએ ઉપસ્થિત સર્વ અધિકારીઓ પાસેથી આગામી મોન્સૂન બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીઓ સંદર્ભે વિગતવાર મેળવવા માટે જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપ્યા હતા. જિલ્લા કલેકટરે ચોમાસાની શરૂઆત થાય તે પહેલા જ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અંતર્ગતની તમામ વ્યવસ્થાઓ અને તંત્ર ચોકસાઈપૂર્વક ગોઠવાઈ જાય તે બાબતે ભાર મૂકતા હતા. ભારે પવન વરસાદની સ્થિતિ ભયજનક બની શકે છે હોર્ડિંગ્સ તેમજ જર્જરિત મકાનો સ્ટ્રકચરનો સર્વે કરી જરૂર જણાય ત્યાં ઉતારી લેવા માટે સહિતની કામગીરી હાથ ધરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. તાલુકા સ્તરે તાલુકા ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન સત્વરે તૈયાર કરી આનુષાંગિક તૈયારીઓ પૂર્ણ કરવા પણ તેમણે સૂચનાઓ આપી હતી. ભારે વરસાદની સ્થિતિમાં જ્યાં સુનિશ્ચિત રીતે પાણી ભરાવાના પ્રશ્નો સર્જાતા હોય તેવા સ્થળોએ વિસ્તારો સર્વે કરી રેલવે, માર્ગ, મકાન સહિતના વિભાગોના સંકલનમાં વરસાદી પાણીના નિકાલ માટે નાળા, રોડ, રસ્તા, પુલ, ડેમ, રેલવે અંડરબ્રિજ જેવા વગેરે સ્થળોના સમારકામ સહિતના આગોતરું આયોજન હાથ ધરવા જણાવ્યું હતું. રિપોર્ટર સૈયદ બુખારી, VATSALYAM SAMACHAR, વિજાપુર, મહેસાણા.